રાજકોટના ઉપલેટામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. ચાર કલાકમાં સવા બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. શહેરના ભાદર ચોક, સિંધી બજાર, કટલેરી બજારમાં પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો. ગ્રામ્ય પંથકમાં મજેઠી, લાઠની, ભીમોરા, મોજીરા, તલંગાણા સહિતના અનેક ગામોમાં મેઘરાજા મહેરબાન થયા. વરસાદ વરસતા કપાસ, સોયાબીન, મગફળી જેવા પાકોને ફાયદો થવાની સંભાવના છે. વરસાદથી ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ છે. અમરેલીના ખાંભા પંથકમાં પણ મેઘરાજાએ જોરદાર મંડાણ કર્યા. ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી પાણી વહેતા થયા. સરાકડિયા, નાનુડી સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. ઊભા પાક પર પિયત રૂપે વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો. કતારગામ, વરાછા, ડભોલી, રાંદેર, જહાંગીરપુરા, અમરોલી વિસ્તારમાં જોરદાર વરસાદ વરસતા થોડીવાર માટે જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ડભોલીમાં મુખ્ય માર્ગો પર પાણી ભરાયા. કતારગામ, ગોટાલાવાડી ટેનામેન્ટ નજીક મુખ્ય રોડ પર પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
હવામાન વિભાગની આગાહી વચ્ચે વિરામ લીધેલા વરસાદે ફરી એક વખત ધીરી ગતિએ વરસાદ શરૂ થયો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે તેને લઈને ચોક્કસ વાતાવરણમાં ઠંડક થઈ છે. ખાસ કરીને જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીરી ધારે શરૂ થયેલો મોડી રાત્રે વરસાદ ધીરે ધીરે પોતાની બેટિંગ વધારી રહ્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ડાંગરનું વાવેતર સૌથી વધુ થતું હોય છે, ત્યારે ખેડૂતોએ વાવણી કરી દીધા બાદ જે રીતે વરસાદ શરૂ થયો છે તેને લઈને ધરતીપુત્રોમાં આનંદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વરસાદને લઈને, એટલે કે આમ તો ચોમાસાના ચાર મહિના એમાં પણ દક્ષિણ ગુજરાતમાં પડતા વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડ પર હોય છે, ત્યારે છેલ્લા બે દિવસથી વિરામ બાદ ફરી એક વખત મોડી રાત્રે શરૂ થયેલો વરસાદ ધીરે ધીરે પોતાની ગતિ વધારી રહ્યું છે અને વરસાદની ગતિને લઈને ચોક્કસ તંત્રને પણ ફરી એક વખત એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યું છે.
અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. રાજુલા શહેરમાં ધોધમાર વરસાદથી મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદથી રસ્તા પરથી નદી વહેતી હોય તેવી સ્થિતિ જોવા મળી. આણંદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. પેટલાદ, સોજિત્રા, તારાપુર પંથકમાં સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. અહીં કેટલાક વિસ્તારમાં હજુ પણ વાવણી લાયક વરસાદ થવાનું બાકી છે. એવામાં આ વરસાદથી ખેડૂતોને રાહત થઈ છે. અહીં થોડા સમય માટે તો એટલી તીવ્રતાથી વરસાદ વરસ્યો કે વિઝિબિલિટી ઘટી ગઈ. પંચમહાલના હાલોલ પંથકમાં પણ સારો વરસાદ વરસ્યો. અરાદ, કંજરી, બાસ્કા, ગોપીપુરા સહિતના વિસ્તારમાં વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી.
દેશમાં હાલ એક સાથે ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેમાંથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં છે, બીજું રાજસ્થાન નજીક હરિયાણામાં છે, જ્યારે એક ઓડિશામાં અને એક પૂર્વોત્તર ભારતમાં સક્રિય છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી છેક કેરળ સુધી ઓફશોર ટ્રફ સર્જાયેલી છે. વાદળોની આ હારમાળા દક્ષિણ ગુજરાત પર અતિભારે વરસાદનું કારણ બની શકે છે. ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં સર્જાયેલો શિયર ઝોન પણ રાજ્યમાં ધોધમાર વરસાદનું કારણ બની શકે છે.